Shri Krishna, good morning. અમારી ગુડ મોર્નિંગ તો ક્યારની થઈ ગઈ છે, જસ્ટ અત્યારે ફ્રી થઈ. આજે છે મંડે, Shaurya ગયો છે સ્કૂલે હમણાં જસ્ટ. અને આજે રૂટીન એવો છે કે રેણુબેન પ્રાચી ગયા છે એના માસીજીના માસીજીની ક્રિયા છે અને તે દિવસની જેમ બસ મારે થોડુંક રસોડું, ચાના વાસણ, થોડુંક રસોડું ક્લીન કરવાનું છે. બીજું આજના અપડેટ કંઈ ખાસ નથી. મા અને ફાગણ મહિનામાં એક એલર્જી આવે છે, એ મોસ્ટ ઓફ ઘણાને થતી હોય છે, આંખમાં ખંજવાળ અને નકરી છીંક. આ મોસમમાં કહેવાય ને ફાગણમાં, આ જો ચારે બાજુ અત્યારે મોર આવ્યા છે, આંબા પર ફૂલ ખીલ્યા છે, તેનું પરાગરજનું જે હવામાં રજકણો જે હોય એની આ એક જાતની એલર્જી થાય, તો શરદી જેવું ફીલ થાય. શરદી છે નહીં પણ કોન્સ્ટન્ટ છીંક આવે અને આ બહુ જૂની એલર્જી છે મારે, કોન્સ્ટન્ટ છીંક આવે અને આંખમાં ખંજવાળ આવે. અનિસા પછી, અનિસાના ગયા પછીનો આ એક અમારો સિમ્પલ રૂટીનનો આજનો વ્લોગ છે. અહીંયા વાડીમાં બેઠી હતી, એક શોર્ટ કર્યો કે ભાઈ બહેનપણી શું અને પુરુષોમાં કહેવાય કે મિત્ર શું, તો એનો અત્યારે એક શોર્ટ કર્યો. મિત્રતા હોય કે બહેનપણી, સખી, જે પણ કહો, એકદમ સ્વાર્થ વગરનો સંબંધ, એની કોઈ જવાબદારી ના હોય તો પણ આપણને એમ થાય કે એની બધી જવાબદારી ઉઠાઈએ. અમારા તર્કી છે જો મારી પાછળ દેખાયા, આપણને એમ થાય દરેક મનની વાત એને કરીએ અને આપણી ખાનગી વાત એનાથી આગળ ના જાય. જીવનમાં બહુ બધા તો ફ્રેન્ડ્સ હોય, પણ એકાદ એવું હોય જે ખાસ હોય, આપણને વિશ્વાસ હોય કે આપણી ખાનગી વાત આગળ નહીં જાય, મનની વાત સમજે અને એની ચિંતાઓ પણ આપણા માથે લેવી ગમે. તો એ પ્ર એ એનો એક શોર્ટ મેં અત્યારે અપલોડ કર્યો. અને જો હું બીજું એક નવું અપડેટ બતાવું, મેં અહીંયાથી બધું જ હટાવી લીધું. જો બતાવું, અનિશા જે દિવસે જવાની હતી તે દિવસે સખત બે દિવસ સખત પવન રહ્યો, તો મેરું મારું જે પેલું જીમી કાપડાવાળું ahiraniનું જે સ્ટેચ્યુ હતું એ ઉછળીને ગાર્ડનમાં પડ્યું અને એનું જે મુખોટો હતો માટીનો એ તૂટી ગયું. મેં બધું હટાવી લીધું. આ પણ હું લઈ લેવાની છું, ઓકે. પછી અહીંયા એક કુંડું હતું એ લઈ લીધું. પછી અહીંયા પણ એક મમ્મીનું બોન્સાઈ હતું એ લઈ લીધું. આ ગોળી લઈ લેવાની છે. ટૂંકમાં આ બધું ચારે બાજુ મેં ક્લીન કરી નાખ્યું. એનું રીઝન રીઝન એ છે કે ઠંડીમાં છે ને અમુક જીવજંતુ શીત નિંદ્રામાં જતા રહે. આપણે ભણવામાં આવ્યું હશે સ્કૂલમાં કે શીત નિદ્રામાં જતા રહે. હવે સિઝન આવશે સમર, ઉનાળો અને મોન્સૂન, ચોમાસું. ઉનાળો, ચોમાસું, સાપ, વીછી, મતલબ હવે જીવજંતુની સિઝન. હવે બધા બહાર નીકળશે, ગરમી વધશે એટલે એ લોકો દરમાંથી બહાર આવશે. એટલે આ બધું ક્લીન કરી નાખ્યું કે કશું ભરાઈ ના રહે, Shaurya માટે એની સેફ્ટી ફર્સ્ટ. તો આ બધું મેં ક્લીન કરી નાખ્યું. અને પેલું જે પડ્યું તો માટીનો જે મુખોટો હતો એ તૂટી ગયો અને અમસ્તાએ મારે હટાવી લેવાનું હતું, કારણ કે અંદર રેતી ડોલ હતી. હવે અંદર કંઈક સાપ કે એવું કંઈ ભરાઈ રહે, વાડી છે ભાઈ, જંગલવાડી. તો બધું ક્લીન કરી દીધું, બધું મૂકી દઉં. બસ હવે આ ગોળી અને જે આ ગાગર હાંડો છે એ મૂકવાનું બાકી છે. અને અત્યારે હું જાઉં છું રસોડામાં બધું કામ કરવા. અત્યારે રસોડું સાફ કરવા જાઉં છું. વાસણ અમારા તરકી ત્યાં છે, વાસણ થોડાક કરી નાખું અને રસોડું ચોખ્ખું કરી નાખું, કારણ કે આજે અમારા રેણુબેન નથી. સી, એક મહિનો થઈ ગયો છે કે દોઢ મહિનો, જો આજે આયા. સાવજ કહે છે કે બધું સૂકું થઈ ગયું છે, પણ હું નથી માનતી. એ લોકો તો ઉનાળામાં આવતા હતા. બે ગ્રુપ છે. પાણી ભરવાનું છે, એક ભાણોબા પેલી બાજુ છે અને એક આ છે. Shauryaએ હમણાં વિડીયો કોલિંગ કર્યું, Shauryaને શરદી ખાંસી છે, તો હળિયા સાહેબ ડૉક્ટરને ત્યાં બેઠો છે. હવે તો એકલો જઈ આવે છે એના પપ્પા સાથે. ખેતરોમાં આ કેટલો ટાઈમ વરસાદ લાગે ત્યાં સુધી અહીંયા ત્યાં,
હા, એ ખેતરોમાં સરવાનું હોય ત્યાં સુધી એક દી, બે દી, ત્રણ દી, જેટલા દી સરે ત્યાં સુધી ખેતરોમાં.
એટલે અહીંયા વરસાદ આવે ત્યારે આવશો એમ? અવેડો ભરવો પડશે ને.
નહીં ભર્યો છું.
આમ નહીં, બીજો ધક્કે એ લોકો પીશે ને હજી તો.
હા, નહીં, હવે માલ નહીં આવે કોઈનો.
આ લોકો પીને જશે ને. ભરી દઉં હમણાં, છે લાઈટ.
ખાલી ભૂપતભાઈ લાયો કેમ? બાબા બાબા ગયા, બાર ગામ ગયા છે.
બાબા.
બીજા ગામ ગયા.
કાશે?
અરે બીજે ગામ ગયા, કામ હશે ને તો. રાજુલા જવાનું કહેતા હતા. અકોલવાડી. તું કાલ સાંજે ક્યાં ગયો તો? તાલાળા ગયો તો? કોના ઘરે ગયો તો? સિયા દીદી નહીં, નંદિની દીદીના ઘરે ગયો હતો. નંદિની દીદીના ઘરે ગયો હતો બેટા. વિખાઈ જાય બેટા. અહીં રાખ, અહીં રાખ. હા હા, જો ને.
આટામાં તો પાટા પીંડા ચાલુ થઈ ગયું.
હજી પાટા પિંડા ચાલુ જ છે અમારે. એવો ક્રેઝ આવ્યો છે અને આ બધા પાટા બહુ ફાલતુ આવ્યા છે, એટલે રમવામાં વાંધો નહીં. હલ નહીં બેટા, બહુ બેકાર આવ્યા છે પાટા. એ ક્વોલિટી સારી ના હોય એટલે ક્વોલિટી આ લોકોનો ઉપરનો નાસ્તો નથી, આપણો જ છે. ક્વોલિટી સારી ના હોય ને દોરા જ નીકળી જાય છે.
મમ્મા પૈસા છે.
પૈસા તારે શું કરવું છે?
દુકાનમાં ઘરમાં જવાનું છે.
શેમાં જવાનું છે?
દીવમાં.
દીવમાં? આમ જો, આ તને કફ થઈ ગયો છે, ખાંસી મટાડ દે મારા દીકરા. શું?
બહુ દીવમાં જાઉં છું હવે.
હા, જો હવે હલતો નહીં. હા Shaurya, આમ મૂકી દે બસ, હલતો નહીં બેટું. કારણ કે છે ને ફીટ કરીને કર્યું હોય મમ્માએ. અમારી પેલા રૂમની કાતર તો મારી ગઈ, હાવ બુઠ્ઠી થઈ ગઈ. રેણુબેનને ગુડ મોર્નિંગ કીધું?
કીધું.
અચ્છા કીધું, મને નથી ખબર. બોલ.
કયા કીધું હે?
એને અત્યારે એટલો કફ થઈ ગયો છે રેણુબેન.
Good morning.
એક કપ થઈ ગયો છે.
લે, એમાં કહેવાનું નહીં, કફ થઈ ગયો હોય તો ગુડ મોર્નિંગ.
જો દોડા દોડ ના કરતો છો, એની તો પાટા છે ને નીકળી જાય બેટા.
દોડા દોડ ના કરતો દીકરા. એક તો બેકાર છે બધા પાટા. જો જે જે કરે જો. જય શ્રી કૃષ્ણ કીધું તે. જાઓ જાઓ રમો.
Thank you.
Welcome બેટું મારો. અહીંયા અહીંયા એકવાર વાલી વાલી કરવા દે મને, વાલી વાલી કરવા દે. તારો રૂમાલ ક્યાં છે? અહીં નજીક જ. જય Shri Krishna, good morning. Shaurya and ધારામાં સ્વાગત છે બધાનું. કેમ છો બધા? મને શરદી થઈ છે. આમ તો શરદી હતું જ સ્ટાર્ટિંગ, અને શૌર્યને શરદી મટી ગઈ અને એને ખાંસી છે, મને શરદી છે. પરમ દિવસે સાંજે અમે તાલાળા ગયા હતા ભરતભાઈ અને આરતીબેનની ઘરે નંદિનીની તબિયત જોવા, તો એના પગે પાટો હતો. બસ ત્યારથી એવો ક્રેઝ થયો છે, મને બાવ થયું છે. અને મેં થોડોક મેડિકલથી થોડુંક લીધું, પાટો નહોતો, હું બધું આખી એક કીટ અહીંયા રાખું છું મેડિકલની. એન્ટિસેપ્ટિક તો ટ્યુબ તો છે, ડેટોલની બહુ મસ્ત આવે છે. મેં શું લીધું? હા, સેનિટાઈઝર લીધું, બેન્ડેડ લીધી. બેન્ડેડ બહુ જ પતી ગઈ હતી, કારણ કે અમારે રેણુબેન અવારનવાર છરી વાગે ને એટલે આવીને ઊભા રહે આપો. અને શૌર્યને કંઈક નાની મોટી હોય ખરોચ, બેન્ડેડ બેન્ડેડ લીધી અને થોડાક પાટા લીધા કે. અને બે બહુ ટાઈમ પહેલાં એવું જ કહેતો હતો કે મને મમ્મી બનવું છે, મમ્મી, પાટાપિંડી કરીને શોર્ટ્સમાં અને રાઇમ્સમાં જોવે. હવે તો ઝોમ્બીવાળી રાઇમ્સ આવે છે. જેટલું જે નથી હવે શીખવા જેવું, બતાવવા જેવું, આ તો ફોરેનનું કલ્ચર, ઝોમ્બી, પછી મોન્સ્ટર. થર્ટી ફર્સ્ટ ઓક્ટોબરના હોય છે ને પમ્પકિનનું, અચ્છા એ પછી ભૂલી ગઈ. થર્ટી ફર્સ્ટ ઓક્ટોબર હોય છે, કયો દિવસ હોય છે, લોકો ભૂતનું બનીને, ઓ ગોડ. તો બસ ત્યારથી પાટા પિંડી મને મને બાવ થઈ ગયું છે, મને બાવ થઈ ગયું છે. તો અમુક જગ્યાએ હાથે અને પગે પાટો બંધાવે, તો અત્યારે રસોડામાં પહેલાં પાટો બંધાયો અને અત્યારે બહાર ગયો છે થોડી વાર માટે. જો તરકી અહીંયા છે અને હું ચાલતી ચાલતી અહીંયા આવી ગઈ છું. બપોરે પંખો કરીએ છીએ, સવારે વહેલી સવારે, અને રાત્રે બહુ જ ઠંડી લાગે છે. એટલે આ ઋતુ ચેન્જ થઈ છે, બે ઋતુ ભેગી થઈ ગઈ એટલે એની શરદી છે. ચલો હવે હું થોડાક કપડાં બપડા સૂકવું. આ વ્લોગનો બીજો દિવસ છે, પછી થતું નથી મારે વ્લોગિંગ. અરે યાર, થર્ટી ફર્સ્ટ ઓક્ટોબરે શું પેલું એ લોકો સેલિબ્રેટ કરે, બધા ભૂત બને. વેઇટ, હવે તો મારે કહેવું જ પડશે. યસ, હોલોઈન. હા, થર્ટી ફર્સ્ટમાં બધા શું હોય છે, બધા નાના નાના છોકરાઓ ભૂત બને, એકબીજાની ઘરે જાય, કેન્ડીસ મળે. છોકરાઓ એકબીજાની ઘરે જાય અને એ લોકોને કેન્ડીસ મીન્સ ચોકલેટ્સ એ લોકો ભેગા કરે. એ જાતનું એ રીતે એ લોકો સેલિબ્રેટ કરતા હોય છે. પણ આ આપણી સંસ્કૃતિ નથી, પણ આવી ગયું છે, આપણા બચ્ચાઓમાં આવી ગયું છે, કારણ કે રાઇમ્સ થ્રુ આ બધું આવતું જાય છે, મીડિયા થ્રુ, એટલે બચ્ચાઓને મજા પડે છે.
હવે કામ પતાવું. જરા આવા નકુચામાં અથવા હિંચકાના કડામાં અવાજ આવે ને તો આપણે તેલ પૂરતા હોઈએ છીએ, ઓકે? પણ તેલનું શું થાય ખબર છે? ટીપા પડે અને ગ્રીસ આપણી પાસે હોય નહીં, ગ્રીસથી હાથ બહુ પણ બહુ ગંદા થાય ગ્રીસથી. તો એક બહુ જ સિમ્પલ છે રસ્તો, વેસલિંગ કરી દેવાનું. વેસલિંગ ગ્રીસનું કામ કરશે, તમારા હાથ પણ ગંદા નહીં થાય અને તેલના ટીપા પડશે એવું પણ નહીં થાય અને કશું ગંદુ પણ નહીં થાય. Shauryaનો જે બહારનો હિંચકો છે એના કડામાં પણ મેં ગ્રીસ લાવતી તે વેસલિંગ જ કર્યું હતું અને બે ટીપા તેલ નાખ્યા હતા જેથી પડે નહીં બહુ. જનરલી સાવજ આવજા આવજા કરતા હોય છે જો, ઓકે? તો વેસલિંગ છે ને એનાથી હાથ બગડશે નહીં. લેડીસોને ગ્રીસનું જરીક યુઝ ના કરતા હોય તો હું વેસલિંગ કરી દઉં છું, સિમ્પલ. પરમ દિવસે ગઢવીઓ આવ્યા હતા, તેમણે ચોખ્ખા શબ્દમાં કીધું કે હવે અમે અહીંયા નહીં આવીએ, કારણ કે અહીંયા જે હવે જે ખાવાનું છે ને એ વક વગરનું છે. ઢોર ખાય પણ એને લોહી ના ચડે. દૂધ મહત્વની વસ્તુ નથી પણ એને લોહી ના ચડે. હવે એ લોકો જેવું આગળ પેલા ગઢવી ભાઈ બોલતા હતા એ એવું કહેતા હતા કે હવે અમે વાડીઓમાં જશું, ખેતરોમાં જશું, જેમ જેમ પાક લેવાય એટલે ઢોરને છૂટા મૂકે અને જે નકામું બધું કચરો એ ખાય અને ઢોરને લીધે એમને વાડીવાળાને ખાતર મળે. તો એ લોકો લગભગ દોઢ એક દોઢ મહિને આવ્યા. એટલે મેં પૂછ્યું કે તમે લોકો આવતા કેમ નથી? તો કે આ રીઝન છે, અહીંયા હોય છે ખાવાનું પણ વક વગરનું. એ કે કે વાડી બાજુ થોડુંક જ ચરીને પાણી પીને બેસી રહેશે ને છાંયડે, એ લોકોનું લોહી ચડશે, શરીર સ્વસ્થ રહેશે. જો આજે અમારા રેણુબેને મમ્મી જેવો સિંગ પાક બનાવ્યો. આજે જ્યારે બનાવ્યો ત્યારે પણ બે ઢેફલી ખાધી. આપણે kathiyawadમાં ઢેફલી કે વડોદરામાં ચકતું કહીએ, તો એકદમ મમ્મી જેવો. કેટલા વર્ષે મેં આ ખાધો. જો તને જમતી વખતે પણ એક મેં ચકતું લીધું હતું, મસ્ત પીસ થયા છે. તો આજે એ રેણુબેન કરતા હતા એટલે મેં વિડીયો કરેલો તૈયાર. હમ હા, આ જો ને, અરે તમારા માસી સિરિયસ હતા, ચંદ્રેશભાઈ તમને મૂકી ગયા એકલા, અને મામા હતા.
હા, બસ.
ત્યારે ના થયું, થઈ ગયું કામ. કદાચ એક ટકો એમ કે કે બોલાવે તો એમ એક ટકો ગણવાનું, તે તો અનિશાન ઘરે જતું રહેવાય. ફટાફટ તમને એક આ વસ્તુ કરી દઉં, બરાબર? મારી મમ્મી બહુ બનાવતી સિંગપાક, એ મમ્મી બહુ બનાવતી. ભરેલું કરશે તો એને શું જોઈએ મસાલો જાતે એને
મને કે ડુંગળી ટમાટા કાંઈ
એમની ભરવામાં એને કંઈ જોઈએ છે?
એ બધું લાવે લેવાય ગયા.
ઠીક, તો વાંધો નહીં. એટલે બોલ્યા કે ચોકમાં ચલ પેલાને. શરદીને લીધે એટલું ઊંઘીએ છે ને, બોલ હું Shaurya. મેં તો બહુ કામ કર્યું, એક એક ખાટલા ટાઈટ કરી નાખ્યા. કેવો મસ્ત જમવા બેસી ગયો તો.
હા, અમારે આ બાજુ છોકરું એક ને એક હોય ને છોકરું, હે ભાભી, આમ ગરીબ માણસ આમ કોઈ વસ્તુ કોઈ આપતું હોય ને એ ન ખવડાવે, દીધું હોય તો એને પછી ખીજાય, એમ કે હું કામ આપો મારા છોકરાને, તમે કેવા અમે કેવા એમ.
હમ હમ ના રે, મારે તો બહુ આજ તો મને કેટલું સારું લાગ્યું બોલ. મારી સાસુ હોત પરેશના તો મારે તો કેટલું કામ, કેટલું શાંતિ હોત મારે, બોલ. ચલો ઠીક છે કે હવે તોફાની થઈ ગયો છે, નવડાઈ ના આગે કપડાં ના પહેરાઈ હગે, પણ જમાડી તો હગે, નાસ્તો કરાઈ હગે.
નીચે ખોવાઈ ગઈ છે.
હમ મંકીએ લઈ લીધી. હા, મંકીએ લઈ લીધી. જો બધાએ પહેરી લીધી, જાતે લઈ લઈને જાતે પહેરી લીધી. હમ જો, અને પછી ટ્રી પર ચડી ગયા.
પછી પછી યાતી ક્યાં જતો હતો?
પછી છે ને આ ઉઠ્યો ને, હાલા કરીને ભાઈ ઉઠ્યા ને એટલે જોયું, ઓ માં, મારી બધી કેપ. પછી જો એણે પથ્થર ફેંક્યું ને તો બધા મંકીએ પણ ઉપર છે ને ઉપર બધા એપલ્સ હતા એ ફેંક્યા. પછી જો છે ને એણે પથ્થર ફેંક્યો તો બધાએ સામે સામે એપલ્સ ફેંક્યા. પછી આણે જો એણે પોતાની કેપ નીચે ફેંકીને તો બધા મંકીએ પણ કેપ નીચે ફેંકી દીધી. પછી એને એની બધી કેપ્સ મળી ગઈ. જો બધી ભેગી કરીને પછી એ ઘરે જતો રહ્યો. પછી આપણા ક્રો વાળી વાર્તા, થર્સ્ટી ક્રો, પ્યાસા કૌવા. તારે સ્કૂલમાં હિન્દી બોલે છે ને બેટું?
હા, હિન્દી બોલશે.
હમ લોમડી, fox, fox and goat.
ના, મૂકી દે.
ઓકે, મૂકી દે, મૂકી દે.
આપણે ડોક્ટર કીટ લઈ આવું, રમવું છે ડોક્ટર કીટ? હમ ડોક્ટર કીટ મને વાલી વાલી કરે દે. ડોક્ટર કીટ જો તને શરદીમાં ફેર છે મારા દીકરા. કરી દીધી. ડોક્ટર કીટ લઈ આવું? હે.
હજી વાત.
ના, મારા બુક.